તો મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ, બધાને જય શ્રી રામ અને જય માતાજી. આપણે એને બપોરથી બ્લોગ ચાલુ કરીએ, કારણ કે એને સવારે વાડીએ કામ હતું ને એટલે સવારે વાડીએ વયા ગયા હતા. બપોર લગી ભાઈ બ્લોગ ન બનાવી ગઈ, હું કામ હોય ને એટલે વચ્ચેમાં હું ફોન એને ચાલુ ન કરી શકી. તો હવે અત્યારે તો 3 વાગી ગયા ને ભાઈ આજે તો જેતપુર જવું ને, કારણ કે દોસ્તારને ભાઈ કુલર લેવાનો, પંખો તૂટી ગયો, તો ભાઈ કેમ કરવું? તો હવે જવું જ જોઈએ ને. તો બાકી હવે નીચે હવે મારા પપ્પાજી નાઈને તૈયાર, તો નીચે ભાગી. એમાં ચીકુ આગળ જઈને રસ્તો બંધ થયો હોય તો? હે, ડીમાર્ટ સર્ચ ન લાગે અત્યારે વિડીયો ચાલુ મારો. હવ એ તારે ક્યાં જોવાનું? એક તો પવન આવે. ઓય ધીમે.
હું ધીમે ધીમે નો હાલે કલેજા. અહીંયા હાઈટની હાથીને કોનો નીકળ્યો હોય.
<laughs> એવા ચીકુ ખરેખર રોડ પૈતું હોય ને આગળથી ભાઈ મોજ આવી ગઈ.
આ રોડ પર નીકળે તો
હવે આમ જવાનું.
લખેલ આવ્યું રોડ ટુ હેવન.
<laughs>
આવે તો
હવે આવે તો સારી વાત છે, પુલને ટપવાનું છે.
ટપવાનું હોય તું ઉતરી ટપી જા.
ના ના ભાઈ, હું બેઠો રહું, મને કાંઈ ઉતાવળ નથી એટલી બધી. તું આઈ કે રાખ ખાલી.
ઉતરી જા ગાના.
આવી જા, આવી જા.
તું તારો વિડીયો બંધ કરી.
વિડીયો નહીં બનતા હો ભાઈ. આઈએ તો ભાઈ જોઈ કેની ગાડી કેવી છે. હાલ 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 હાલ. ચડાઈ ન ચડાઈ ચીકુ, ચડી જવી જોઈએ હો.
એથી કાગો રે
હા, હાલે જવા દે.
આગે તો રાખ.
આવડા ને એક વારમાં ચડી ગઈ, શરમ કર. આ તો પાછો આવ્યો.
લીવર નો
થોડીક ચડી આવ્યો પાછો.
એ આમ રહ્યું જોતી રાખ.
અરે રે, આઠ નંબર લાવ, સાઈડમાં રસ્તો હતો. નો
તમારે ભલી થાય હું કહેતો તો, તમારે ભલી થાય હું કહેતો તો કે જો
નો હોય ત્યાંથી કાઢો તમે ભાઈ.
કહેતો તો જોવો જોવો ના મારે જોવું જ નથી.
ખાડામાંથી ત્યાં ચડાવે.
પાછા તો શરમાતા નથી, પાછા તો શરમાતા નથી કે એક્ટિવા વાળી કે તારી ગાડી નહીં હાલે. હવે અહીંયા નો ખાડો આવે તારી વાત જો.
કાંઈ નહીં, પાવડરની પેલા પ્લાનિંગ હતી, તારી હતી વાત. હું લેવાનું ડીમાર્ટમાંથી થોડા
લેવાનું નહીં
મેગી લેવાની હતી, મેગી જ ન લીધી તે તો.
લેવાનું હતું.
હવે એમ કે લેવી જ નથી તારે, એમને આવ્યો હતો તું, તારે લેવાની ઈચ્છા જ નથી. તો આ વિડીયો તમને થોડોક જ લાઈક કરી, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વ્લોગમાં. તો ભાઈ આજે તો બહુ કંઈ એવું નથી અને ભાઈ મોટો વ્લોગ નથી બન્યો. તો ભાઈ thanks for watching, bye. તો ફરીથી નવો દિવસ ઉગી ગયો અને ભાઈ બધાને જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. અત્યારે હું સાંજે ટાઢું પાણી પીધું એટલે અવાજ સરખો નથી. અને ભાઈ કાલે સાંજે હું બ્લોગ શૂટ નહોતો કરી શક્યો, કારણ કે હવે એને હુઈ ગયા હતા, નીંદર બહુ આવતી હતી. અને ભાઈ 2 દિન રજા ને આજે ઉઠવાનું મન નહોતું થતું. બાકી તો કંપની જવાનું મન નથી થતું, કોઈ દોસ્તાર બધા વયા ગયા ને એટલે. બાકી હજી નાસ્તો કરવાનો બાકી. જો હમણાં ભાગવું હોય, હવા ત્યાં ને 8:30 એને આપણે જવું હોય દોસ્તાર ભેગું બાઇક ઉપર. તો હમણાં નીકળવું હોય. તો કાલે સાંજે ને બ્લોગનો એન્ડ નહોતો કરી શક્યો. તો અત્યારે એ વિડીયો તમને થોડોક ગમ્યો લાઈક કરી દેજો, ચેનલ ઉપર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ આવા વિડીયો તમે જોવો હોય તો આગળ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ભાઈ નવા નવા વિડીયો આવતા રહે. તો thanks for watching, bye.